લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આણંદ જિલ્લામાં મતદાન મથકો ખાતે ફરજ બજાવનાર 1080 અધિકારીઓએ ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. મતદાન પહેલા તંત્ર દ્વારા દરેક રૂમમાં પોસ્ટલ બેલેટની પેટીઓને સીલ મારી પછી વોટિંગ પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો હતો.
પોસ્ટલ બેલેટ સબ નોડલ 112 આણંદ વિધાનસભા મત વિસ્તારમાં જે ચૂંટણી ફરજ પર જે અમારા કર્મચારીઓ રોકાયેલા હોય છે એ લોકોને પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનું થાય છે. તો આજની દિવસે મહિલા પોલિંગ અને જે પોલિંગ ઓફિસર તરીકે જે લોકો મતદાનના દિવસે ફરજ બજાવવાના છે એ લોકો માટે આજે ટ્રેનિંગની સાથે સાથે અહીંયા ફેસિલિટેશન સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે અને એમાં એ લોકોનું આજે અહીંયા મતદાન થઈ રહ્યું છે.
આજે આ ઇલેક્શનના મહાપર્વ 7 તારીખે ગુજરાતમાં 16 આણંદ લોકસભા તેમજ ખંભાત પેટા ચૂંટણીનું પણ મતદાન થનાર છે, જેમાં કર્મચારી કે જેઓ કામગીરી સાથે જોડાયેલા છે એવા તમામ કર્મચારીઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે આજે આ પોસ્ટલ બેલેટનું આયોજન થઈ રહેલું છે, જેમાં ખાસ કરીને મહિલા પોલિંગ સ્ટાફ છે તેઓ આજે આ મતદાનની ઉપયોગ કરી રહેલા છે. મોટી સંખ્યામાં મતદાન અમારું થઈ રહેલું છે. આશરે 1080 કર્મચારી આજે મતાધિકારનો ઉપયોગ કરનાર છે.